અને કેવા સમય આવ્યા એ વાત કરવી છે દૂરથી આપા દેવળ તારા દેખાયા તલસાણા ગામ ના ઈ પાથરે આજની તારીખમાં સાહેબ જ્યાં તાવીને તલસાણા ગામ ઝાલાવાઈ નું નાનું એવું પંખીના માળા જેવું ગામ છે અને આપાના આશરે આવા કાળી કળયુગની માલિપા પણ મેળા ભરાય છે સાહેબ પણ એક દી મારી મનસાગરી મોમાઈને વાત રાખવી અને મારા આપા તલસાણીયા અને દુનિયાની માલિપા કંઈક પ્રગટ થવું હોય છે તલસાણા કુલ ની માલપાણા ગામ ની બાપ સત્યા પુરુષ જેના હોના હાડક્યા ડગલે ને પગલે મારી મોમાઈ નું ભજન કરે ડગલે ને પગલે મારી મોમાઈ ના જાપ જપે છે દિવસ યે તલસાણા ગામની માલપા મારી મનસાગરી મો અને ના ડોકેથી ગાળા સુધી ટાળું થાય એટલે પોતાના આંગણે આવી અને ગાયુને ઝોક માલિપા પૂરી હાથ પગ ધોય અને મારી મોમાઈના નામ ની અગરબત્તી લઈ અને મારી મોમાઈની સામે ઉભા રહે એટલું જ કે મારી મારી મોમાઈ તારી પાસે હું બીજું તો નથી પણ ને મરું ત્યાં સુધી મને રાખજે મારી મોમાઈ મારી મનસાગરી મોમાઈ પાલક માલપા બેઠી બેઠી એટલું જ એક જા ધારસી દુનિયાની માલપા દુઃખ પડે અને ગાયના ના જેવું જો કદાચ વાદળું તારી માથે દુખ નું ઘેરાય ને આઈ નહીં પણ સીમશે ગમે ન્યા એકવાર મને મોમાઈ ને હાંકલો કરો દુઃખ નો ભાગ્યો ન તો હું ભુવા મોમાઈ નો મોમા

બજારની માલિમા જઈને સાદી સુધી લાજ કાઢી છે અને દુખીયારી ભાઈ એટલું કીધું ધારસી આપા હા બેન આપા મારા ગરીબ માણાનો એક અવાજ સાંભળશો અને તેથી ધારસી આપા એટલું કીધું શું છે બાપ આપા એક ના એક દીકરાની માથે રંડાપો ગાળીને મારા દીકરાને મોટો કરું છું પણ આપા મારા ઘરે એક દૂધણી ગાય બાંધી છે ને ગાય ભૂખી રહેશે જો તમારી ગાયોની હારે તમે એને સારવાર લઈ જાવ ને તો આપા તમારો ઉપકાર હું કોઈ દી નહીં ભૂલું આ હા હા કોઈ દી નહીં હા પણ ભુવા કુળનો અડીખમ આદમી આભને ટેકો દેવો ધારસી આપાએ લાકડીનો ટેકો ધરતી ઉપર દઈ અને એટલું કીધું કે હું તો પાંચ પંદર ગાયો નો ગોવાળ જોયો તારી ગા નો ગોવાળ અને ઉતાવળા ડગલે હાલી ને પોતાના આંગણે બાંધેલી ગાય ને છોડી અને ધારસી આપવાની આરે પોતાની ગાય ને ની વાલી પણ કવિ કે ઘરમે લખ્યા કીર્તાર કોઈ ના સઠી ના સુકે નહીં હુનર કરો હજારી વગડા ની માલપા તારસી આપા ગાય ને લઈ અને સારવા તો વ્યાગ્યા પણ બપોર ટાઈમ થાય બાર એક નો સમય એટલે ગામના પાથર ની માલપા પીલુડિયું ના ઝાડના ઝાડ છે ને આવી અને સાં ગાયું વિહામોલ અને એક બાજુ ધારસી આપા પણ પાણાનું નું કરી અને પોતાના દેહને લંબાવી મારી મોમાઈના નામની માળા કરે વાત કરતા વાર લાગે પાતાળ લોક ની માલબા નવકોળ માયલો નાગ એને પોતાને ઈચ્છા થઈ કે લાવ લાવી એકવાર હું હવે મૃત્યુ લોક જોવા માટે જાઉં છું એટલે પાતાળ લોક ને વિંધી અને મૃત્યુ લોક ની માલબા ધરતી ના હાથ પડને વિંધી અને જ્યારે નાગ દેવતા એ ધરતી ની માથે પોતાનું ખાલી મુખ કાઢ્યું ને સાહેબ તરદાળ તડકો છે ઓલી દુખિયારી બાઈ ની જે દૂધણી ગાય જે આપાની હારે સારવા માટે આવતી ને એ ગાય ઝડપ થઈને ઊભી થઈ નાગ આપા એ જે નાગ દાદા એ મોઢું કામ કરી આમ ખોલ્યું ને એના મુખની માલિપા માથે ઉભી રહી ગઈ એટલે મોઢાની માલિપા દૂધની ધારા થઈ ગઈ છે એક આસળ બે ત્રણ ને સારે ચાર આસળ દૂધ વરહી ગયા દૂધને પી

બપોર પછી ગાયુને ફેરવી સારી અને હાંજ પડી એટલે ઓલી ગરીબડી બાયના આંગણે આપાય આમ કરી આમ લાકડી લાંબી કરીને એટલે બજારમાં મળી ગઈ ગાય ઝાઈન ખીલે તો સાહેબ બાંધી દીધી પણ હાંજ પડી એટલે સંધ્યા ટાણે ગાય ને ધોવાની તૈયારી કરી હાથમાં બઘોણું લઈ અને ગરીબડી દુઃખીયાળી બાઈ જે એકના એક દીકરાની માથે રંડાપો ગાણતી ને એ ગાયના આસણની સામે આમ કરી આમ નજર કરી ત્યાં ઊંડો નિહાકો નાખ્યો આજ પહેલા દિવસે જે ગાય આપાની હારે ગાયો ના ત્રણ હારે સારવા મેકલી ને આપા એ લીધી છે સાહેબ બીજો દીવ ગયો ભુવા પરિવાર ના નેહણાની માલ પાસે ધણ લઈને આપા બજાર નીકળ્યા અને આપા એ ખોખારો ખાધો એટલે ઓલી બાઈ ગાય ને દોરી ને પછી ગાયો ની હારે ગાય ને મેકલી પાછા ખોદી વગડાની માલપા ગાયું ને સારે બપોર નો ટાઈમ થાય એટલે એની ઝાડ નીચે આવીને ગાયું વિહામો આપે આપાની આંખ મળે નો મળે ત્યાં પાતાળ લોક માંથી પાછો નાક બહાર નીકળે ઝડપ દઈ ગાય ઊભી થઈ જાય ગાયના આસલ ની માલપા થી દૂધ ની ધારા થાય છે એક દી બે દી ત્રણ દી અને ચાર ચાર દિવસના વાણા વાયા ને ગરીબની બાએ વદરનું કાળજું કરી અને સાચી હોદી ફાટલ ટૂટલ હાડલાની લાજ આમ કાઢી અને એટલું કીધું કે આપા આપા ચાર ચાર પાંચ પાંચ દિવસના વાણા વાઈ ગયા હું તમને કઈ નથી આપી પણ આપા જેદુની તમારી યારે મારી ગાયને સરવામ એકલું શું ને ત્યારના મારા છોકરાએ એક ફોરું દૂધ નથી ભાળ્યું દૂધ કોણ દોઈ લે છે બે આંખો ને બંધ કરી વાહ મારી એક તો મોરીબાઇ જોઈ દયા ખાઈને આની ગાયને હું સારવા લઈ જાઉં છું મારી આ તો ધર્મ કરતા થઈ પણ કોઈ વાંધો નહીં આ જોવું છે આ ગાય જાય છે કે આ શું ઘટના બને છે વગડાની ની ગાયું સરે છે બપોરનો સમય થયો એટલે એની ઝાડ ને પીલુડીના ઝાડ વેઠે આવી અને ગાયું વિહામો લઈને બેઠ્યું છે ધારસી પાણાનું ઓશીકું કરીને પોતાના દેહ ને લંબાવી સાતીની માથે મારી મોમાઈ નામનો બેરખો ભરે છે

એક દી નહી બે નહીં પણ આજ પાંચ પાંચ દિવસના વાણા વાઈ ગયા ઓલી દુખિયારી સિવાય મારી બીજો ગોવાળો નથી કોણ દોઈ લેતું હોય આમ જોયું નજરે એક પછી એક એક પછી એક ચારે ચાર આહણ આશ્ર દૂધ થી ગયા અને અમીનો હોટકાર લઈને જીભના લબકારા કરીને પાછો દઈને પાતળ સામે પાછો મળી નીકળ્યો તારસી આપા કઈ કરી નહી હોય ગયા કાઈ બોલી નહી હોય ગયા રાત પડી એટલે ઓલા બાઈ ઘરે ગાય ને તો મેકલી દીધી પણ બીજો દિવસ આજ હોવો નથી પણ જેના પંડિત ની કાળ ક્રોધ નો પાર નથી આજ આવી ઘટના બને ને કાં તો ઈ નાગ ને કાં તો હું ધારસી

અને ગાયું વિહામો લઈને બેઠી પણ ધારસી આપવાને આંખમાં નીંદર નથી સાહેબ પોતાની ગાયોની પરવા નથી પણ એક ને એક દીકરા માંથી જે રંડાપો ગાળીને જિંદગી જીવતીની ની ગાય આમ એક બાજુ બેઠેલી એ ગાયની સામે મટકું નો મારે ટગર ટગર જોઈ રહ્યા છે સમય બન્યો ગાય ઊભી થઈ છે ગાય ઊભી થઈ અને જે ઠેકાણે મારો નવકુળ માયલો નાગ પોતાના ધરતીમાંથી પોતાનો મુખ બહાર કાઢે ને એ જગ્યાએ જઈ અને ગાય પોતે ચ્યારેય પગને થોભાવીને ઊભી રહીને દૂધની ધારા થઈ હો દૂધની ધારા થઈ અને કસોટાવાળી લાકડી જે ગાયોના ગોવા નાખીને એવી લાકડી પડી હતી જય મોમાઈ કરીને લાકડી ઉપાડી હો સાહેબ અને ગડગડતી ડોટ મેકી પણ ત્યાં તો મારી ભુવા કુળના પાલકની માલમાંથી મારી મનસાગરી મોંભાઈ ડોટ મેકી

અને જમણા હાથે થી ધારસી ને દર્શન આપ્યા આશીર્વાદ આપ્યા અને ધારસી પોતે આશીર્વાદ માથે ચરણ રથ ચડાવી અને તેથી એટલું કીધું કે તમે જો ખરેખર નવકુળું માયલા નાગ હોય ને તો મને એક વસન આપો તેથી મારા નાગ દેવતાએ એટલું કીધું કે ધારસી એક વાર તારા મોઢામાંથી બોલ્યો તારા મોઢામાંથી બોલ નીકળે બોલ નો તોલ કરી દઉં તો હું નવકૂળ માયલો નાગ નહીં માગલે બાપ ડોકની માલપા માળા હતી ને માળાની માલપા પહેલા તો મારી મોર લીધી હો સાહેબ કારણ કે કળ વગર બળ નથી મારી મોમાએ દોઢ સાહેબ આપી એટલે માતાજી સામે નજર કરી દર્શન કરીને પછી આપાની સામે એટલું કીધું કે આપા જો તેમ મને વસન કહેતા હોય ને પેલા તો મારા કુળ ની માલિકા તમે એવું હું તમારી પાસે અભય વસન માંગુ છું તેથી મારા નવ કુળ નવકૂળ નાગે એટલું તથા બીજું વસન તમારી પાસે ઈ માગું છું મારા કુળ ની માલપા કોઈને કાળોતરો નાગ કઈડે નઈ કઈડે તો એનું ઝેર નો સડે

તારા ભુવા પરિવાર નું સો મહિના નું છોકરું એની ડોકમાં ફાળકી નાખશે ને તો એવું એ નાક નું હું તલહાણીઓ પી જાય

તો આપા આજ નહીં પણ કાલે દી ઉગે એટલે મારા પરિવાર જે નાનો મોટો નેહડાની માલપા ભાઈઓ બહેનો નાના મોટા છે ગાજતા વાજતા ઢોલ નગારા માતાજીના નામના રાવલ દેવના ડબલ ડાક વગાડી અને તમને હામયું કરીને દિવસ ઉગે એટલે લેવા આવીશ અને તેથી મારો નવકુળ માયલો નાગ એટલું બોલે બંધાણો કે સાંભળદાર છે અત્યાર સુધી તો નવકુળ માયલો નાગ હતો પણ તલસાણા ગામની માલપા આસન વાળું ભુવા કુળમાં પૂજાવ આજથી મારું નામ તલસાણીઓ જેવા

લઈને ભરવાડ કુટુંબ પરિવાર જે માલધારી ભુવા પરિવાર હતો બધા નીકળ્યા સાહેબ પણ નીકળ્યા પણ તેથી ગામના સાપે ગયા હામે થી આવે પણ કેવો આવે લડતો લડતો